નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. આજે આપણે personl loan જેવી unsecure loan માં defaulter થયા હોય તો કઈ સજા થાય એના વિશે જોવું છે. કોઈ પણ પ્રકારની લોન હોય તમારી, બિઝનેસ લોન હોય, એજ્યુકેશન લોન હોય, personl loan હોય, તો આ બધી લોનો જે છે એ તમે લીધી કઈ રીતે હોય એ તમને ખબર છે બધાને. કોઈ એપ દ્વારા લીધી હોય, કોઈ બેંકમાં એગ્રીમેન્ટ કરીને લીધી હોય કે કોઈ એપ્લિકેશન દ્વારા લીધી હોય, બેંક કે એનબીએફસી કંપનીમાંથી તમે આ બધી લોનો લીધેલી હોય. અનસિક્યોર લોનની વાત કરવી છે આપણે. તો લાખો લોકો આવી લોનો ભરવામાં અસક્ષમ થયા, સક્ષમ થયા નહીં, મતલબમાં ભરી શક્યા નહીં, એટલે defaulter થયા. અને લાખો લોકો હજી defaulter થવાના છે અને થાય છે. તો આમાં સજા શું હોય, એની સજા વિશે આપણે જોવું છે કે આમાં થાય શું. ઘણા લોકોને ટેન્શન છે. તો હંમેશા મેં કીધું છે કે લોન છે હંમેશા બે પ્રકારની હોય, સિક્યોર લોન અને unsecure loan. આમ તો લોન ઘણા પ્રકારની હોય, તમને ખબર જ છે. કોઈ ગોલ્ડ લોન લીધી હોય, કોઈ personl loan લીધેલી હોય, કોઈ બિઝનેસ લોન લીધી હોય, કોઈ કારની લોન લે, કોઈ ટુ વ્હીલરની લોન લે, કોઈ ખેડૂતો હોય તો કેસીસી ની લોનો લીધેલી હોય. આવી લોન તો ઘણા બધા પ્રકારની હોય, પણ મૂળ બે પ્રકાર હોય, સિક્યોર લોન અને unsecure loan. Secure loan એટલે કે પ્રોપર્ટી મોર્ગેજ પ્રકારની જે લોનો લીધેલી હોય એ સિક્યોરમાં ગણાય, અને unsecure loan એટલે સિબિલ જોઈને જે તમને લોન આપી હોય, પાન કાર્ડ કે આધાર કાર્ડના આધારે, બહુ મોટી થોડીક લોન હોય તો તમારા ચેક લીધેલા હોય. તો આવી બધી પ્રકારની જે લોન છે અનસિક્યોર પ્રકારની લોન હોય, પાન કાર્ડ આધાર કાર્ડના આધારે સિબિલ લોન, સિબિલ જોઈને જે લોન આપેલી હોય એવી લોન એ unsecure loan કહેવાય. અને આવી લોનમાં જો તમે defaulter થાવ તો જો તમે ચેક આપેલા હોય તો કલમ એકસો ને આડત્રીસ પ્રમાણે ચેક બાઉન્સનો કેસ કરી તમારી ઉપર કેસ કરે. આ ઉપરાંત જો ઈસીએસ હોય, દર મહિને પૈસા બેંકમાંથી કપાતા હોય એને ઈસીએસ કહેવાય, તો તમારે સેક્શન પચીસ પ્રમાણે ઈસીએસ બાઉન્સનો કેસ કરે. અને ત્રીજું ત્રીજું અગત્યનું છે કે તમે ત્રીજો કેસ છે તમારી ઉપર ચીટિંગનો કેસ કરે આ લોકો. પેલા ચારસો વીસી કહેતા આપણે, કલમ ફરી ગઈ, ત્રણસો અઢાર નો કેસ દાખલ કરે. અને ગુંડાઓ જે માન્ય સુપ્રીમ કોર્ટે કીધા છે એવા લુખાઓ જે છે તમને એમ કહેતા હોય ભીખ મંગાવો કે તમને પાંચ સાત વર્ષની સજા થશે, પૈસા ભરી દો, તો ટોટલ બકવાસ છે. કોઈ દિવસ એનું માનવાનું નહીં, ડરવાનું નહીં, ગભરાવાનું નહીં. તમને એમ કે પોલીસ સ્ટેશને હાલો ને એફઆઈઆર નોંધાવું, તો આ બધી ખોટી વાત છે.
એનથી કાંઈ થાય નહીં ક્યારેય પણ, બધા જ ખોટા છે. પોલીસ આમાં વચ્ચે ક્યારેય આવતી નથી. અને ચારસો વીસી નો કેસ એટલે કે ત્રણસો અઢાર ની કલમનો કેસ એ કેમ નોંધાય એ હું તમને કહું. તમે જ્યારે તમારા ડોક્યુમેન્ટની અંદર છેડછાડ કરી હોય, સુધારા વધારા કર્યા હોય, એવા પ્રકારનું કાંઈ કૃત્ય કરેલું હોય તો તમને ત્રણસો અઢાર એટલે કે ચારસો વીસી આપણે પહેલાની કલમ એટલે કે ચીટિંગનો કેસ તમારી ઉપર નોંધી શકે. ડોક્યુમેન્ટમાં સુધારો કરવો અથવા તો ફરજી ડોક્યુમેન્ટ તમે આપેલા હોય તો. હવે આ બધા જ જે છે ચેક બાઉન્સ હોય કે તમારો ઈસીએસ બાઉન્સ હોય કે તમારો ફરજી ડોક્યુમેન્ટ ચીટિંગનો કેસ હોય, બધાયમાં બે વર્ષની સજા તો આપે જ છે બધાયને, જેલની સજા બે વર્ષની હોય. એની અંદર એની ઉપરાંત તમારે પૈસા ભરવાનું જજ સાહેબ કહે છે, જુર્માના ભરો એમ કે, એ પૈસા ભરવા પડે. મૂળ તમને સીધી સજા નથી થતી દોસ્તો. કેસ ચાલે, મનમાં એવું નહીં રાખવાનું કે ઈસીએસ બાઉન્સ કે ચેક બાઉન્સ નો કેસ કરી દીધો એટલે આપણને જેલ જ થાય છે, એવું નથી હોતું. સમન્સ આવે, તમારે હાજર થવાનું અને એમાં પણ તમને સેમ ડે જમાનત એટલે કે સેમ ડે બેલ મળી જાય છે તમને. સાંજે ઘરે જ આવવાનું છે આપણે, એટલે કોઈએ પણ કાંઈ પણ પ્રકારનું ટેન્શન લેવાનું નહીં. એટલે personl loan એટલે કે unsecure loan લીધેલી હોય અને ન ભરાતી હોય તો પણ ટેન્શન નથી લેવાનું, આપણે પૈસા ભરવાના જ છે સેટલમેન્ટ કરીને. પણ હમણાં પૈસા ન હોય તો ગુંડાઓ તમને સમય નહીં આપે. જે કઈ નોટિસ આવે એના જવાબ આપવા જરૂરી છે, નહીતર બીજા રાજ્યની અંદરથી પણ સમન્સ આવે છે, બીજા રાજ્યમાં પણ કેસ દાખલ કરે છે. મોટા ભાગે તમે જવાબ આપતા હોય તો પંચાણું ટકા કેસમાં કેસ ટ્રાન્સફર થઈ આપણી ડિસ્ટ્રિક્ટ કોર્ટ જે કાંઈ લાગતી હોય એમાં આવે અથવા તો અમદાવાદ આપણા કેસ દાખલ થાય છે, સમન્સ આવે છે. એટલે મૂળ કહેવાનું એવું કે personl loan કે અનસિક્યોર પ્રકારની લોન હોય તો પણ ડરવા ગભરાવાની જરૂર નથી. તમને સેમ ડે જમાનત બેલ મળે છે અને તમારે જે કાંઈ સ્ટેજમાં તમારા પૈસા ભરવાના થાય, સેટલમેન્ટના પૈસા ભેગા થાય ત્યારે પૈસા ભરી અને બેંક છે એ કેસ વિડ્રો કરી દે છે. એવું નહીં સમજવાનું ચેક બાઉન્સ એટલે આપણને સજા જેલની, મનમાં એવું છે લોકોને, આ બધું જ કાઢી નાખજો, એવું કાંઈ થતું નથી દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.